નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12/11/2025ને બુધવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 50, 56, 60, 62, 64, 64.
ભાઈ, નવું સોયાબીન છે, 1088 રૂપિયાના ભાવ છે. જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન છે ભાઈ, બિયારણ ક્વોલિટી. 1088 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના, 1088.
અરે, નવા ભાવ કાઢવાના હે યાર હવે. ઉપર છે, હાલો ને ભરતભાઈ. 1057 રૂપિયામાં સ્વીચ કરજો ભાઈ.
ભાઈ, નવું સોયાબીન છે, 1057 રૂપિયાના ભાવ થયા છે.
157.
જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, સારી ક્વોલિટીમાં સોયાબીન છે. દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં. 1057 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
કહેવાય નહીં, માલથી મતલબ રાખો. બોયડી જોવામાં.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 888 રૂપિયાના થયા છે.
885.
જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, 888. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 962 રૂપિયાના થયા છે.
962.
જોઈ લ્યો, દાણે એક સરખું છે, કલરમાં પણ લાઇટમાં. 962 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનમાં. સારી ક્વોલિટીમાં સોયાબીન 962 રૂપિયાના ભાવ, નવું સોયાબીન 962. ભાઈ, નવું સોયાબીન છે, 862 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી સોયાબીન 862 રૂપિયા. કાંકરી પણ છે, જોઈ લ્યો ક્વોલિટી. 862 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના.
9 70 71 72 70.
સારું છે હવે યોગેશ કાકા.
71 72 70 રૂપિયા 71 72 73 74 78 88 996.
ઉપર છે.
ભાઈ, નવું સોયાબીન છે, જોઈ લ્યો ક્વોલિટી.
894.
894 રૂપિયાના ભાવ છે આ સોયાબીનમાં. મીડિયમ ક્વોલિટી કરતાં સારું. 894 રૂપિયાના ભાવ છે નવું સોયાબીન, 894 રૂપિયાના ભાવ.
11, 15, 20, 25, 30, 35, 35.
935. હાલો, 935 મલકભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 935 રૂપિયાના થયા છે.
935.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન, એક સરખો દાણો, કલરમાં પણ સારું. 935 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, 935 રૂપિયાના ભાવ.
સારું છે. આ સરદાર વાળો બોલે. સારું. અલે આકલા રમત કરમાં હાલ દીકરા હારું. 890.
ભાઈ, નવું સોયાબીન છે, 890 રૂપિયાના ભાવ થયા છે.
890 રૂપિયા.
જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. 890 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, 890 રૂપિયા.
એ રામલી, હાલ હાલ, સુપર જ માલ છે. સારું છે, સારું. લખજો ભાઈ.
ભાઈ, નવું સોયાબીન છે, 907 રૂપિયાના ભાવ થયા છે.
907.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. 907 રૂપિયાના ભાવ થયા છે. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 950 રૂપિયાના થયા છે.
950.
જોઈ લો ક્વોલિટી, દાણે પણ મોટું છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. 950 રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન. 950 રૂપિયાના ભાવ નવું સોયાબીન.
નિવૃત્તિ એની કામ કરો.
મારવાને ધ્યાન રાખવાનું.
ના ના, એ હવે ઉંમર કેટલી થઈ ગઈ પણ અમે.
નિવૃત્ત આખી દુનિયા થાય તમારા સિવાય.
બોલો, આ વાઘ મારો.
તમારે એકને જ નિવૃત્ત નથી થવું.
મારે થવું જ છે.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 915 રૂપિયાના થયા છે.
915.
જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. 915 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનમાં. ક્વોલિટીમાં આવું છે ભાઈ, 915. ભાઈ, આ સોયાબીનના ભાવ 1075 રૂપિયાના થયા છે.
175.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન, દાણે પણ એક સરખું, કલરમાં પણ લાઇટવાળું, 1075. ભાઈ, આ સોયાબીનના ભાવ 908 રૂપિયાના થયા છે.
908.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન, 908 રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ મીડિયમ છે ભાઈ, 908 રૂપિયા.
908.